Gujarat Congress દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ ન્યાય યાત્રાની અંદર જે પણ લોકોને તકલીફ પડી રહી છે, જે પણ લોકોને હજુ સુધી ભાજપના રાજમાં ન્યાય નથી મળ્યો, એ તમામ લોકોને ન્યાય અપાવવા માટે હવે ગુજરાત કોંગ્રેસ આગળ આવ્યું છે અને ન્યાય યાત્રા યોજી રહ્યું છે. એ દરમિયાન jignesh mevani પણ આ આખી જે અત્યારે ન્યાયયાત્રા ચાલી રહી છે તેમાં ચર્ચાનો વિષય બની રહ્યા છે, એટલા માટે કે તે હંમેશા હુંકાર કરતા નજરે પડે છે. જે પણ પીડિતો છે તેમને ન્યાય અપાવવા માટે jignesh mevani શાંત નથી બેસવા માંગતા. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ભુજના ખેડૂતોને જમીન અપાવવાની વાત પછી હવે Surendranagar ના જે dalit ખેડૂતો છે તેમની જમીન ઉપર જે ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું છે એ જમીન પાછી ખેડૂતોને અપાવવા માટે હવે jignesh mevani ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમણે આહવાન કર્યું છે કે ચોવીસ કે પચીસ તારીખે આપણે બધા જ લોકો તમારી જે જમીન ઉપર ગેરકાયદે દબાણ થયું છે તેમને આપણે પાછી મેળવીશું, આપણે બધા એક સાથે જઈશું. આમની પહેલા અમણે કલેક્ટરને રજૂઆત કરી હતી કે અમે આવો એક કાર્યક્રમ કરવાના છીએ, પરંતુ અમે પહેલા માંગણી કરી રહ્યા છીએ કે સ્વેચ્છાએ જે આ ખેડૂતો છે તેમની જમીન તેમને આપી દેવામાં આવે. Jignesh Mevaniએ ફરી એક વખત શું હુંકાર કર્યો છે તે સાંભળીએ.
આજે આજે Surendranagar જિલ્લાના સાથળી અને ટોચ મર્યાદાના જેટલા પણ અરજદારોની જમીનમાં માથાભારે અસામાજિક તત્વોનો ગેરકાયદેસર કબજો છે, એ કબજો ખુલ્લો કરવા, ગુના દાખલ કરવા, આ તમામ જમીનોમાં જ્યાં પણ માપણી નથી કરી એ ચાર દિશામાં ખૂંટ મારી ચતુર્દિશાના નકશા સાથે માપણી કરવી અને સ્થળ ઉપર તમે ખેડી શકો એ પ્રમાણેનો કબજો સોંપવો, એના માટે આજે કલેક્ટર અને એસડીએમ સમક્ષ મેં રજૂઆત બહુ જ વિગતે કરી છે અને એવું કહ્યું છે કે તમે આ કામગીરી શરૂ કરશો એવું અમે શા માટે માનીએ? તમે પ્રયોગ તરીકે બે ગામમાં માપણી કરી કબજો સોંપી માથાભારે લોકોનું દબાણ ખાલી કરાવો તો અમને લાગે કે તમે ખરેખર આ દિશામાં કામ કરવા માગો છો. અને એટલે મેં કહ્યું કે ચોવીસ તારીખે સવારે દસ વાગે સાયલા તાલુકાના લીંબાળા ગામે જમીનનો કબજો લેવા જઈશું અને પચીસ તારીખે સુદામડામાં કબજો લેવા માટે જઈશું. અને આપણે બધા લોકોએ મોટી તાકાતમાં, મોટી સંખ્યામાં આવવાનું છે. એ વખતે ધ્રાંગધ્રા વાળો, લીંબડી વાળો, મૂડી વાળો અરજદાર નહીં આવ્યો તો સાયલા વાળા, ચોટીલા વાળા પણ તમારી જમીનમાં કબજા લેવા વખતે નહીં આવે. સમજાઈ ગયું? બરાબર. હું આ ભાઈની મદદ કરું તો જ હું એવી અપેક્ષા રાખું કે મારા એમાં આવીને ઉભો રહેશે. મારામાં બીજા કોઈની જમીન માટે લડવાની તૈયારી ના હોય તો તમારામાં પણ કોઈ આવશે નહીં. એટલે જિગ્નેશભાઈ જે તારીખે જેટલા વાગે જવાનું કે આનાથી પાંચ ગણી સંખ્યામાં આવવાનું છે. બોલો, આની તૈયારી હોય તો આખા Surendranagarનું કામ આપણે આપણે ઉપાડીએ.
પાકું? તો આજે અરજદાર જે અરજી લઈને આવ્યા છે, જેને મેં પહેલા સાંભળ્યા અને અંદર કલેક્ટર જોડે લઈ ગયો એ, અને જેની વાત નથી સાંભળી એ, આ બે જ લોકો રોકાવ, બાકીના બધા છૂટા પડો, રોટલા ખાવ અને ચોવીસ તારીખે સવારે દસ વાગ્યે એક મિનિટે સાયલાના લીંબાડામાં મળીએ છીએ. બરાબર? અને એમાં ગુના દાખલ કરાવવાની અરજી પણ એસપી અને પોલીસ સ્ટેશનમાં આપી દઈએ છીએ. બરાબર? હવે તમારે કોઈને કંઈ કહેવું હોય તો હાથ ઊંચું કરીને રજૂઆત કરો. જેની અરજીઓ છે એને હું બેસવાનો છું. મેં આ ચોવીસ તારીખે ભાઈ લીંબાડા જવું છે ને બધા, અને પચીસ તારીખે સુદામડા, બે ધક્કા ખાવા પડશે. બરાબર? અને એક પછી એક તબક્કામાં ટોટલ બધી જમીનો ખાલી કરાવવાની છે. બરાબર? અને જેને એવું હોય ને કે ના થાય ખાલી, એને ચેલેન્જ છે. હું માતાઓનું અપમાન નથી કરતો, એટલે કહું છું, તમારા બાપે સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય ને તો આવી જજો. બરાબર? લડેંગે. ઓકે, ખૂબ ખૂબ આભાર.
ભુજના ખેડૂતો સાથે પણ આવી જ ઘટના બની હતી કે તેમની જમીન ઉપર કોઈક વ્યક્તિએ ગેરકાયદે દબાણ કરી લીધા હતા અને તેમને પાછી અપાવવા માટે jignesh mevaniએ તેમની પડખે આવ્યા હતા. અને હવે Surendranagarનો વારો છે. Surendranagarના dalit ખેડૂતો છે તેમની જમીન ઉપર ગેરકાયદે જે ગુંડા તત્વોએ રાજ કર્યું છે, જે તેમની જમીન પચાવી પાડી છે, તેમને પાછી અપાવવા માટે હવે jignesh mevani આંદોલન કરી રહ્યા છે અને ચોવીસ અને પચીસ તારીખે આ જમીન ફરી એક વખત ખેડૂતોને પાછી અપાવવા માટે હવે jignesh mevani ખેડૂતોની પડખે છે. jignesh mevaniના આંદોલન વિશે અને અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.